પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજના જન્મદિવસ નિમિત્તે વિશાળ શોભાયાત્રા નીકળી હતી. અનેકવિધ સંસ્થાઓએ આ શોભાયાત્રામાં સહયોગ આપી પોતાનું યોગદાન નોંધાવ્યું હતું. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભવ્યાતિ ભવ્ય રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા આશાપુર મંદિર ખાતેથી પ્રસ્થાન થઈ ભરવાડવાસ પહોંચી હતી. શોભાયાત્રાની અંદર રાધનપુર, સાંતલપુર તાલુકાની મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો જોડાયા હતા. ધારાસભ્ય લવિંગજી સોલંકી, ગોતરકા ગાદીપતિ સંત શ્રી નિજાનંદ સ્વામી, નુજુપુરાના શ્રી રામ આશ્રમના સંત શ્રી બટુક મોરારી બાપુ, સાંતલપુર ગૌશાળાના સંત અને અન્ય સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સનાતન ધર્મના સૌ લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રાની અંદર અલગ અલગ પ્રકારની ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી. રાધનપુર નગર ભક્તિમય બની ગયું હતું. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રાધનપુર રામ સેવા સમિતિ, સુરભી ગૌશાળા, ભારત વિકાસ પરિષદ જેવી સંસ્થાઓએ આ ઉજવણીમાં સહભાગી બની શોભાયાત્રાને ચાર ચાંદ લગાવ્યા હતા.